અમદાવાદની સ્વામી વિવેકાનંદ કોલેજના ઉપરના બે માળનું બાંધકામ નિયમ અનુસાર ન હોવાથી એએમસીએ આખી કોલેજને સીલ મારી દેતા કોલેજના વિદ્યાર્થીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગરીબ, મધ્યમ અને પછાત વર્ગના વિદ્યાર્થીઓ માટે આશીર્વાદરૂપી આ ગ્રાન્ટેડ વિવેકાનંદ કોલેજને સીલ મારવાની ઘટનાનો સખત વિરોધ થવા પામ્યો છે. હજારો વિદ્યાર્થીઓના વિશાળ હિતમાં તત્કાલિક સીલ ખોલવા માંગ કરવામાં આવી રહી છે. તો વિદ્યાર્થી વાલી અધિકાર ગ્રુપના કાર્યકરો પ્રમુખ જ્યોર્જ જણાવે છે કે રાયપુર દરવાજા પાસે આવેલ વિવેકાનંદ કોલેજને કોઈ પણ નોટિસ કે જાણ કર્યા વગર અચાનક બાર બાર બે હજાર પચીસના રોજ વહેલી સવારે આવી સીલ મારી જતા પરીક્ષાના સમય વિદ્યાર્થીઓ અભ્યાસથી વંચિત થવા પામ્યા હતા.
વિવેકાનંદ કોલેજ વર્ષો જૂની કોલેજ છે અને પૂર્વ વિસ્તારમાં ગ્રાન્ટેડ કોલેજ છે અને વિદ્યાર્થીઓ માટે આ આશીર્વાદરૂપી કોલેજ છે. કેમ કે પૂર્વ વિસ્તારની અંદર ગરીબ, મધ્યમ અને પછાત વર્ગના વિદ્યાર્થીઓ રહે છે. જે વિદ્યાર્થીઓ સરળતાથી ટ્રાન્સપોર્ટેશન બી મળી રહે તેવી આ સ્થળે રાયપુર દરવાજામાં આવેલી છે. પરંતુ કેટલાક સ્થાપિત રીતો દ્વારા આ બિલ્ડિંગને વારંવાર સીલ કરવાનો હીન પ્રયાસ કરી રહ્યા છે. આજે દુઃખની અને કમનસીબી ઘટના છે કે પાંચ ચારથી છ હજાર વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરતા હોય, એલએલબીના હોય, માસ્ટર, એમએ, એમકોમ અને બીએ, બી બીકોમ, અને ત્રણ પાળીમાં કોલેજ ચાલે છે અને ત્રણેય પાળીના વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભાવિ કારકિર્દીને ધ્યાનમાં રાખ્યા વગર તાત્કાલિક અસરથી આ રાતોરાત આવીને સીલ કરવામાં આવી છે. ત્યારે કહેવા માગીએ છીએ કે જે બીયુ પરમિશનવાળી બિલ્ડિંગ છે બે માળની, એમાં જ આ કોલેજો ચાલતી હતી. ઉપરના જે બીયુ પરમિશન વગરના છે એની કદાચ કાર્યવાહી ચાલે છે, પરમિશન લેવા ઇન્ફેક્ટ ફી ભરે, ઇન્ફેક્ટ ફીની કાર્યવાહી ચાલે છે, ત્યારે ઉપરના જે યુઝ નહોતું થતું એવી બિલ્ડિંગને સીલ મારવાની જગ્યાએ જે બીયુ પરમિશનવાળી હતી એ એ એ બિલ્ડિંગને સીલ મારવામાં આવ્યું છે. આજે વિદ્યાર્થીઓ રખડી પડ્યા છે. એક બાજુ પરીક્ષાઓ આવી રહી છે. ચારથી પાંચ વિદ્યાર્થી હજાર વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભાવિ કારકિર્દીના નો સવાલ છે, ત્યારે આ ગુનાહિત કૃત્ય કર્યું છે. કેમ કે બીયુ પરમિશન હોય, ફાયર સેફ્ટીની પરમિશન હોય, છતાં ફાયર સેફ્ટી અને બીયુ પરમિશનના નામે આખી બિલ્ડિંગને સીલ મારીને જે વિદ્યાર્થીઓનો વિદ્યાર્થીઓનો અભ્યાસ બગાડવામાં આવે છે એ મહાપાપ કહેવાય. એ મહાપાપથી ચેતવી જવી જોઈએ અને અમે જરૂર પડશે તો વિદ્યાર્થીઓ વતી ક્રિમિનલ ફરિયાદ પણ દાખલ કરીશું. પાંચ હજાર વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભાવિ કારકિર્દીનો સવાલ છે, એટલે વિશાળ તે લોકોની વિશાળ હિતની અંદર તાત્કાલિક અસરથી સીલ ખોલવામાં આવે તેવી અમારી માંગ છે અને માંગ પૂરી કરવામાં ના આવે તો અમે જલદ ઉગ્ર આંદોલન કરીશું અને કોર્ટ કોર્ટની રાહે ક્રિમિનલ ફરિયાદ કરવાની પણ અમે તજવીજ કરીશું. માટે તાત્કાલિક અસરથી વિદ્યાર્થીઓનો અભ્યાસ ન બગડે, પરીક્ષાઓમાં તેમને નુકસાન ન થાય અને તેમની ઉજ્જવળ ભાવિ કારકિર્દી અંધકારમાં ન ન બને તે દિશામાં તાત્કાલિક અસરથી સીલ ખોલવા તંત્રને અમે અપીલ કરીએ છીએ.